વલસાડ ખાતે તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા નવમા સર્વજ્ઞાતિ સમૂહલગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 121 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. વલસાડ જિલ્લા કોળી પટેલ સમાજના પ્રમુખ અને ધારાસભ્ય ભરતભાઈ પટેલ દ્વારા દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવે છે. આજરોજ વલસાડ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહલગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહલગ્નોત્સવમાં 121 જેટલા નવદંપતીઓએ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ અવસરે વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય અને વલસાડ જિલ્લા કોળી પટેલ સમાજના પ્રમુખ ભારતભાઈ પટેલ, GUJARAT પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલ, અંકલેશ્વર તીર્થધામ રામકુંડના મામંડલેશ્વર ગંગાદાસ બાપુ, રામકુંડના પ્રસિદ્ધ કલાકાર પ્રિયાંશુ મહારાજ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય ભરતભાઈ પટેલે એસ.આર. પાટીલ સહિત ઉપસ્થિત મહાનુભાવોનું શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું અને પ્રભુતામાં પગલાં માંડનાર નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.